લોકસભા ચૂંટણી પ્રચારના છેલ્લા કલાકો અને ગરમીના વધતા પારા વચ્ચે હવે કેટલાક ઉગ્ર વિડીયો પણ સામે આવી રહ્યા છે. કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં કહેવાયું છે કે ભરૂચ લોકસભા બેઠકના વાલિયા વિસ્તારમાં પ્રચાર દરમિયાન કોઈક રાજકીય પક્ષ અને સ્થાનિકો વચ્ચે કોઈ બાબતને લઈને ગાળાગાળી અને મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. આ વિડીયોની અમે ખરાઈ નથી કરી રહ્યા, પરંતુ હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ.
મને પ્રોબ્લેમ હું છે એટલે શાંતિથી વાત કરો.
તને આનો પ્રોબ્લેમ છે? તું જા, તારી હેસિયત મારે, તારી હેસિયત મારે. એ બોકડા.
એ એવી રીતના વાત નહીં કરો. એ ભાઈ, એ ગાડી બોલ. કેમ બોલે? કેમ બોલે?